તમે લોગિન થઈ આ રીતે આઈડી પાસવર્ડ નાખી અને લોગિન થવાનું છે અને લોગિન થશો એટલે તમને એક સ્લાઇડ બતાવશે આ રીતે કે એમાં તમારું નામ હશે, એમાં my task, supervisor remarks and availability અને માસ્ટર ડેટા. નેક્સ્ટ. હવે આ ચારેય ઓપ્શન છે એ શેના શેના છે? તો my task છે એમાં તમને જે સર્વે નંબર ફાળવવામાં આવ્યા છે સર્વે કરવા માટે એ બતાવશે. પછી છે સુપરવાઇઝર રિમાર્ક્સ. કોઈ સંજોગોમાં તમે સર્વે જે કર્યો છે એ કોઈ ક્ષતિ રહી ગઈ એના કારણે સુપરવાઇઝરે એને રિજેક્ટ કર્યો તો એ સર્વે ફરીથી કરવા માટે એ સુપરવાઇઝર રિમાર્ક્સમાં તમારે બતાવશે. સર્વે રિજેક્ટ થવાનું ફક્ત ને ફક્ત એક જ કારણ છે કે તમે ફિલ્ડ ઉપર જે ફોટા લીધા છે એ કાં તો રેળાઈ ગયેલા આવ્યા છે, કાં તો એમાં જીપીએસ એક્યુરેસી નથી આવી. એટલે જ્યારે પણ તમે સર્વે કરવા જાઓ ત્યારે ફોટા વ્યવસ્થિત આવે. જે પાયલોટ પ્રોજેક્ટના જિલ્લાઓ હતા એમાં રિજેક્ટ થવાના ફક્ત ને ફક્ત આ બે જ કારણો હતા. એટલે આ વસ્તુનું બે ધ્યાન રાખશો તો તમારો સર્વે ક્યારેય રિજેક્ટ થશે નહીં. એક પછી માસ્ટર ડેટા. તો માસ્ટર ડેટામાં માનો કે કોઈ સર્વેયર છે એની કામગીરી બહુ સારી છે અને એણે જલ્દી સર્વે પૂરો કરી દીધો એક ગામનો અને એને બીજા ગામમાં સર્વે કરવા માટે અમને રિક્વેસ્ટ કરશે તો એને વધારાના બીજા ગામના જે સર્વે અમે ફાળવશું તો એ માસ્ટર ડેટામાં જશે અને માસ્ટર ડેટામાં જઈને સિંક્રોનાઇઝ આપશે, પછી એ માય ટાસ્કમાં એને સર્વે કરવા માટે બતાવશે. નેક્સ્ટ. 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 આ રીતની તમને સ્ક્રીન બતાવશે. એમાં સર્વે બાકી, અપલોડ બાકી, રીસર્વે અને ઇન્સાઇટ માટે. એટલે સર્વે બાકીમાં તમે જશો એટલે જે તમને 1500 અથવા કોઈ ગામ નાનું હોય તો 300 સર્વે નંબર અથવા 400 સર્વે નંબર બતાવી દેશે. એમાં ખેડૂતનું નામ, એનો વિસ્તાર, એનો આઈડી બધું જ આપી દેશે. જે સર્વે નંબરનો સર્વે કરવાનો છે એની ઉપર ક્લિક કરશો એટલે નેક્સ્ટ બટન ઉપર નવું પેજ ખુલશે. જેવી રીતે તમે નેક્સ્ટ આપશો તો એ ખેડૂતનું નામ અને વિસ્તાર એને બતાવશે અને તમારે આગળ વધવાનું છે. નેક્સ્ટ. જેવી રીતે તમે નેક્સ્ટ આપશો તો તમને પહેલું જ પૂછશે કે બિન ખેતી હેતુ માટે જમીનનો ઉપયોગ થાય છે કે કેમ. ખેતી લાયક જમીનમાં બિન ખેતી હેતુ, બિન ઢોરા બાંધવા માટે ખુલ્લી જગ્યા રાખી હોય, બરોબર, શેડ કરીને, તો એ જગ્યા આપણે બિન ખેતી હેતુ માટે લેવાની છે. કે કૂવો છે તો એને કેટલા ગુઠા છે, કે ઓરડી છે તો કેટલા ગુઠામાં છે, ફળિયો છે તો કેટલા ગુઠામાં છે, ગોડાઉન છે તો કેટલા ગુઠામાં છે, નાનો એવો શેડ ઢોરા બાંધવા માટે કર્યો છે તો કેટલા ગુઠામાં છે, એનો વિસ્તાર નાખી એક આપણે યુનિટ કન્વર્ટર તમને આપી દઈશું. ઘણા વીસીએ તો યુઝ કરતા હશે કે ભાઈ આટલા બાય આટલામાં ઓરડી છે તો એના ચોરસ ફૂટ આટલા થાય, આટલા ચોરસ ફૂટ થાય તો એના હેક્ટર કેટલા થાય, કેમ કે આમાં જે વિસ્તાર નાખવાનો છે એ તમારે હેક્ટરમાં નાખવાનો છે, બરોબર.
એનો વિસ્તાર અને પછી 3 ફોટોગ્રાફ્સ. ફોટોગ્રાફ્સ લ્યો ત્યારે તમારે મેં કીધું એમ ખાસ તમારે એ વસ્તુની ધ્યાન રાખવાની છે કે ઉતાવળ ન કરતા, ફોટો રેળાઈ ન જાય, જીપીએસ એક્યુરેસી બરોબર આવે પછી જ ફોટો પાડજો. અને પછી આવશે રિમાર્ક્સ એટલે કે ટિપ્પણી. ટિપ્પણીમાં તમારે લખવાનું છે કે 2 કુવા છે કે 2 ઓરડી છે કે જે પણ વસ્તુ હોય બિન, બરોબર. અને નેક્સ્ટ બટન ઉપર ક્લિક આપવાનું છે. બિન ખેતી હેતુ માટે આ સ્ટેપમાં કોઈને કઈ પ્રશ્ન? બિન ખેતી એટલે એને થયેલી જમીન નહીં, એને થયેલા સર્વે નંબર આપણા સર્વેમાં આવશે જ નહીં. ખેતી લાયક ઉપયોગ હશે એ જ સર્વેનો સર્વે આપણે, એ જ સર્વે નંબરનો સર્વે આપણે કરવાનો છે. પણ એ ખેતી લાયક જે સર્વે નંબરો છે એમાં ખેડૂતે આ હેતુ માટે જમીન યુઝ કરી હોય તો એ જમીનને આપણે બિન ખેતી હેતુ માટે લેવાની છે. નેક્સ્ટ. બેક, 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 બેક આપો, બેક, બેક, હજુ બેક. હા, બિનખેતી વાળું સ્ટેપ તમે પૂરું કરશો એટલે બીજા સ્ટેપમાં તમને પૂછશે કે પડતર જમીન છે કે કેમ. મોસ્ટ ઓફલી આપણા વિસ્તારમાં એવું બનતું નથી કે કુલ જે ખેતી લાયક ઉપયોગ હોય અને એ આપણે ખરીફ સિઝનમાં કોઈ ખેડૂત પડતર રાખતો હોય એવું બનતું નથી. અને તોય સંજોગો વસાત કોઈ એવા ગામડાઓ હોય ગઢડા તાલુકાના કે ખરીફ સિઝનમાં એનો જે ખેતી લાયક ઉપયોગ જે સર્વે નંબરનો છે એમાં પડતર રાખતું હોય તો એ તમારે એમાં પડતર વિસ્તાર બતાવવાનો છે. એનો ફોટોગ્રાફ નાખી અને નીચે કોઈ ટીકા ટિપ્પણી હોય તો એ કરી અને નેક્સ્ટ આપવાનું છે. અને પછી આવશે પાક ઉમેરો. બિનખેતી અને પડતર એ જમીન તમે ત્યાં એન્ટર કરશો એપ્લિકેશનમાં એટલે ઉપર એક બટન છે સંતુલન વિસ્તાર. એ કુલ જે ખેતીલાયક ઉપયોગ સર્વે નંબરનો કુલ જે વિસ્તાર છે એમાં તમે જેમ જેમ બિનખેતી પડતરનો વિસ્તાર નાખતા જશો એમ એમાંથી માઇનસ થતો જશે. પાક ઉમેરો ઉપર ક્લિક કરશો એટલે એક આવી સ્લાઇડ ખુલશે. એમાં તમને પૂછશે કે પાકનું નામ શું છે. મોસ્ટ ઓફલી આપણે ગઢડા તાલુકો મેઇન ક્રોપ આપણો કપાસ છે, બીજો છે મગફળી, તલ અને જવલ્લે સોયાબીન કે એરંડાનું વાવેતર થતું હોય છે. પછી પાકની વેરાયટી કઈ છે તો સર્વેયર મિત્રોને એ કપાસમાં હંમેશા હાઇબ્રિડ વેરાયટી જ આવશે, બરોબર. મગફળીમાં સુધારેલી હાઈ યીલ્ડ વેરાયટી આવશે. અને કોઈ વેરાયટીમાં તમને ડાઉટફુલ લાગે તો તમારા તાલુકા કક્ષાનું જે ગ્રુપ છે એમાં પૂછી લેવાનું તાલુકા માસ્ટર ટ્રેનરને કે ભાઈ આ પાક છે તો એમાં વેરાયટી કઈ આવશે, હાઇબ્રિડ આવશે, લોકલ આવશે, હાઈ યીલ્ડ આવશે. તમને કોઈ પણ પ્રશ્ન થાય ફિલ્ડ લેવલે અને એક સર્વેયરે એક વસ્તુ પૂછી લીધી કે ભાઈ આ પાક આ જ આવે, તો પછી દરેક સર્વેયર એનો એ પ્રશ્ન ફરીથી ગ્રુપમાં ન કરતા.
પછી આવશે વાવણીની તારીખ. તો વાવણીની તારીખ આપણે ખેડૂતને અંદાજિત પૂછી લેવાનું કે આ કેટલા મહિનાનો પાક થયો. એમ કે 2 મહિનાનો પાક થયો તો આજની તારીખથી 2 મહિનાની પાછળની ડેટ તમારે એન્ટર કરી દેવાની. અને કોઈ ખેડૂતને પરફેક્ટ ડેટ યાદ હોય તો એ પાકી વાવણીની તારીખ તમારે એન્ટર કરવાની છે. પછી આવશે વિસ્તાર. તો એક પાક હોય તો સંતુલન વિસ્તાર જેટલો હોય એ બધો જ વિસ્તાર તમારે ત્યાં નાખી દેવાનો છે. અને જો બે પાકનું વાવેતર હોય તો તમારે ખેડૂતને પૂછવાનું છે કે કેટલા વીઘાનું વાવેતર છે. દાખલા તરીકે 10 વીઘાનું ખેતર હોય એમાં કપાસ અને મગફળી 5-5 કર્યું હોય, બરોબર, તો 5 વીઘાના કેટલા હેક્ટર થાય એ એરિયા તમારે ત્યાં નાખી અને એ પિયત છે કે કેમ, પછી પિયત છે તો શેનાથી પિયત કરે છે, કેનાલથી કરે છે, કુવાથી કરે છે, એ ઓપ્શન આવશે. એ ફિલઅપ કરી અને સેવ બટન ઉપર ક્લિક આપવાનું છે ફોટો પાડ્યા બાદ. જો એક પાક હોય તો સંતુલન વિસ્તાર જેટલો છે એ બધો નાખી તમે સેવ આપશો એટલે સીધું જ તે નેક્સ્ટ સ્ટેપ આવી જશે. પણ જો બે પાક હશે અને સંતુલન વિસ્તાર 0 નહીં થાય જ્યાં સુધી તમારો, તો બીજો પાક નાખવા માટેનો તમારે પાક ઉમેરો ઉપર જવાનું છે અને ફરી જે પહેલી પ્રોસેસ કરી એ જ પ્રોસેસ તમારે ફરીથી કરવાની છે. અને બે પાક હોય, ત્રણ પાક હોય, ચાર પાક હોય, લગભગ 4 પાક આપણા વિસ્તારમાં હશે નહીં. આપણે અહીંયા એક જ પાકની પેટર્ન છે, મોનોક્રોપ પેટર્ન જ છે, એટલે ક્યાંય એ પ્રશ્ન આવશે નહીં. નેક્સ્ટ. નેક્સ્ટ. આ રીતે એક સર્વેની કામગીરી પૂરી થઈ. હવે જેમ જેમ તમે સર્વે કરતા જશો એમ બધા જ સર્વે નંબર તમારે એ રીતે ફિલઅપ કરવાના છે. હવે જ્યારે સર્વે કરવા જાઓ ત્યારે તમારે બે વસ્તુ ખાસ આપણા વિસ્તારમાં ધ્યાન રાખવાની છે. એક તો જો સિંગલ પાક હોય તો તમારે કોઈ પ્રશ્ન નથી, બરોબર? પણ જ્યાં મિશ્ર પાક હોય, દાખલા તરીકે કપાસમાં મગફળી વાવી હોય કે તલ વાવ્યા હોય કે મગ વાવ્યા હોય, તો તમારે ત્યાં પાક ઉમેરોમાં પૂરેપૂરો વિસ્તાર જે મેન ક્રોપ હોય, ખેડૂતનો જે મેન ક્રોપ હોય, બરોબર, એ પૂરેપૂરો વિસ્તાર નાખવાનો છે. અને રિમાર્ક્સમાં તમારે લખવાનું છે કે કપાસમાં એકાત્રે વચ્ચે સિંગ, તલ કે મગફળીનું વાવેતર કર્યું છે. કેમ કે જો તમે એ નહીં કરો અને તમે ફોટો પાડશો તો વચ્ચે તલ કે મગફળી ફોટોગ્રાફમાં શો થશે અને સુપરવાઇઝર એને રિજેક્ટ કરશે. એક, બરોબર. બીજું છે જ્યાં બાગાયતી પાકો છે અને બાગાયતી પાકોમાં ખરીફ સિઝનમાં આપણે અહીંયા જામફળી અને લીંબોડી વચ્ચે સિંગ, મગ કે એવા નાના પાકો કરવાની પેટર્ન છે, તો ત્યાં પણ તમારે પૂરેપૂરો વિસ્તાર બાગાયતનો બતાવવાનો છે. અને રિમાર્ક્સમાં ટોટલ ઝાડની સંખ્યા અને પ્લસ જો જામફળીમાં એમણે સિંગ, તલ, મગફળી કે આ કોઈ પાકનું વાવેતર કર્યું હોય તો એ તમારે ઉલ્લેખીને રિમાર્ક્સમાં લખવાનું છે કે જામફળની વચ્ચે આટલા આટલા બાઈએ ત્રણના પાટલે કે બેના પાટલે કે જે રીતે વાવેતર થયું હોય એ તમારે એમાં રિમાર્ક્સમાં લખી દેવાનું છે, જેથી તમારો સર્વે રિજેક્ટ થાય નહીં.
ટોટલ વિસ્તારમાં કયો દેખાડવાનો છે? દાખલા તરીકે 10 વીઘાનું ખેતર હોય અને એની વચ્ચે સિંગ વાવી હોય તો 5 વીઘાની સિંગ ને 5 વીઘાના જામફળ એ રીતે નથી કરવાની, 10એ 10 વીઘાના જામફળ જ કરવાના છે. સમજાઈ ગયું કે
સમજાય? રિમાર્ક્સનું લઈ
આ બાબતે કોઈને કઈ પ્રશ્ન? જો વચ્ચે હોય ને તોની વાત છે. દાખલા તરીકે જામફળી અલગ છે અને મગફળી અલગ છે તો તમારે બે વસ્તુ દર્શાવવાની છે, બરોબર? 10 વીઘાનું ખેતર છે અને એમાં 5 વીઘામાં જ જામફળી છે અને 5 વીઘામાં એ બીજો પાક આવે છે, તો તમારે બે પાકને 5-5 વીઘા દર્શાવવાના છે. પણ આખું ખેતર બાગાયતનું હોય અને વચ્ચે વાવેતર કર્યું હોય તોની વાત છે.
આખું ખેતર બાગાયતમાં હોય, પછી જામફળી હોય, લીંબડી હોય, બધું મિશ્ર વાવેલું હોય, તો આમાં મિશ્ર પાકમાં શું
એવો કોઈ પ્રશ્ન આવે તો આપણે એનું નિરાકરણ લાવશું, કેમ કે એવો ઇસ્યુ તો બહુ નથી, કોઈ જગ્યાએ કદાચ હશે તો, પણ
છે ગુજરાતમાં
એવો સર્વે હોય તો આપજો, આપણે એનું માર્ગદર્શન લઈને એને રીતે એ રીતે ફિલઅપ કરીશું, બરાબર? કઈ રીતે બેયને 50-50% દર્શાવવું કે પછી સિંગલ કોઈ પાક દર્શાવવો. હવે આ કામગીરી થઈ ગયા બાદ આવશે સુપરવાઇઝરની કામગીરી, કે વેબ પોર્ટલમાં સુપરવાઇઝરે કઈ રીતે જે સર્વે થયો છે એને એપ્રુવલ આપવો. સુપરવાઇઝર શ્રીઓના આઈડી જે રીતે જિલ્લા કક્ષા, સ્ટેટ કક્ષા અને તાલુકા કક્ષાના માસ્ટર ટ્રેનરો છે એની જે રીતે સૂચના આવશે અને એમના આઈડી બની જશે. પછી વેરીફાયર અને સુપરવાઇઝરના આઈડી તાલુકા માસ્ટર ટ્રેનરે બનાવવાના છે. એટલે તમારા આઈડી પાસવર્ડ ક્રિએટ થઈ ગયા બાદ તમને વેબ પોર્ટલ ઉપર તમે આ જે પોર્ટલ છે એને એક્સેસ કરી શકશો. એટલે જેવી રીતે ડિજિટલ એગ્રીસ્ટેક પોર્ટલ તમે ખોલશો તો લોગિન બતાવશે, ત્યાં તમારું યુઝર આઈડી અને પાસવર્ડ નાખી અને લોગિન થવાનું છે. સાવ સિમ્પલ જ પ્રોસેસ છે, 2 કે 3 સ્ટેપ જ છે વેરીફાઈ કરવાના. જેવા તમે લોગિન થશો તો આ રીતનું એક આખું પેજ તમને બતાવશે. એમાં તમારે સુપરવાઇઝર ટાસ્ક મેનેજમેન્ટમાં રિવ્યુ સર્વે ડિટેલ ઉપર ક્લિક કરવાનું છે અને એ ક્લિક કર્યા બાદ તમારે ગામ, સિઝન, વર્ષ પસંદ કરવાનું છે. એટલે તમને જે એપ્રુવલ માટેના જે સર્વે નંબરો, જે સર્વેયરે સર્વે કરી દીધો છે એ શો થઈ જશે અને શો થશે પછી આઈ બટન ઉપર જો ત્યાં એરો આપેલો, આઈ બટન ઉપર ક્લિક કરશો એટલે એની બધી જ વિગતો ત્યાં બતાવશે.
આ રીતે સર્વે નંબર, એનો પ્લોટ આઈડી, એનો વિસ્તાર, ક્યારે સર્વે થયો છે, કોણ સર્વેયર છે, અને સાથે સાથે નીચે સ્ક્રોલ કરશો એટલે એ સર્વે નંબરમાં કેટલો બિનખેતી વિસ્તાર છે, કેટલું પડતર છે અને કેટલો કયો પાક વાવ્યો છે. ખાસ તમારે જે વસ્તુ ચેક કરવાની છે એ એને પાક જે વાવ્યો છે, ટોટલ જે વિસ્તાર બતાવ્યો છે અને જે ફોટોગ્રાફ્સ છે એ ત્રણેય વસ્તુ મેચ થાય પછી તમારે એને એપ્રુવલ આપવાની છે. દાખલા તરીકે કપાસ પાક વાવ્યો છે, એને દર્શાવ્યો છે, તો બાજુમાં જ તે ફોટોનું શો બટન હશે ને, આ રીતે ફોટોનું શો બટન હશે, ત્યાં તમે ફોટો પર ક્લિક આપશો તો જે પાક એમણે એન્ટર કર્યો છે એ જ પાકનો ફોટો છે કે કેમ, આ બે વસ્તુ તમે ચેક કરી લેશો પછી તમારે એપ્રુવલ આપવાનું છે. અને આ જો ડેટા બે મેચ ન થાય તો તમારે રિજેક્ટ બટન ઉપર ક્લિક કરવાનું છે. એપ્રુવલ આપશો તો સેવ બટન ઉપર ક્લિક કરશો એટલે એપ્રુવલ થઈ જાય. પણ કોઈ સંજોગોમાં એવું બને કે ફોટોગ્રાફ્સ વ્યવસ્થિત તમને ન દેખાતા હોય, અથવા તો કોઈ સંજોગોમાં એવું બને કે કપાસ, મગફળી, તલ આ ત્રણ ફિલ્ડ હોય એક જ સર્વે નંબરમાં અને સર્વેયરે ભૂલ કરી કે પાક કપાસનો નાખ્યો અને ફોટો અને તલનો નાખ્યો, તો એ સર્વે છે તમારે રિજેક્ટ કરી અને એને પાછો મોકલવાનો છે. જે પણ કારણ હોય એ ગુજરાતીમાં લખવાનો આગ્રહ રાખવો, કેમ કે ગુજરાતીમાં નહીં લખો ને ઇંગ્લિશમાં તમે કારણ લખશો તો સર્વેયર પાછા તમને જ પૂછે કે તમે કેવા શું માંગો છો.